આ મારો સાબરકોઠો આ.
તમારી પાસે કોલ્સ કરવા માટે માન્ય રિચાર્જ પ્લાન નથી. કૃપા કરીને તરત જ રિચાર્જ કરો.
લે મારું દીવનનું રિચાર્જ કરે તો મહિને નહીં થયો, રિચાર્જ કે કરો. મારા દીવર તો મોમ થવા મોડ્યું છે.
You do not have a valid recharge plan to make calls. Please recharge immediately.
Company phone કરવા દે મને તો.
Welcome to Jio. Gujarati માટે એક દબાવો. हिंदी में जारी रखने के लिए दो दबाएं।
એક દબાવો ને બે દબાવો ને ત્રણ દબાવો ને હું કે સશી ખબર.
To continue in English.
Recharge, add on pack, I S D, international roaming pack, Jio
lane ભાઈ દબાયું.
અને અન્ય સંબંધિત માહિતી માટે કૃપયા એક નવ નવ એક પર કોલ કરો.
હા,
હેલો
કંપનીમાં હી બોલો સાહેબ.
સર, હું જીઓ કસ્ટમર કેરમાંથી આપને વાત કરું છું. બોલો, આપને શું સમસ્યા છે?
સમસ્યા તો પેટમાં વીતસ.
અરે સાહેબ, પેટમાં વીતવાની તો આપણે દવાખાને જવું પડશે. અમારા કસ્ટમર જીઓ કાર્ડ બદલ હું આપને એટલું ચાહીશ કે અમારું જીઓ નેટવર્ક તમને ગમે છે કે નહીં?
કટ એ તો કેરીઓ તો જતી રહી સીઝન.
અરે સર, હું સિઝનની વાત નથી કરતો. શું અમારું જીઓ નેટવર્ક તમને પસંદ આવે છે કે નહીં?
જ્યાં જીવો ભાઈ.
અરે સર, જીવાભાઈની વાત હું નથી કરતો. તમને અમારો પ્લાન કેવો લાગે છે?
પ્લાન તો અમે ઘરનો પ્લાન કેવો હોય મને શું ખબર ભાઈ.
અરે સર, હું ઘરના પ્લાનની વાત નથી કરતો. અમારા જીઓમાં તમને રિચાર્જ અને અમારા નેટવર્કની પસંદગી કેવી લાગે છે?
અલ્યા રિચાર્જ વાળો બોલે છે એમ બોલ ને, આમ અઠવાડિયું થયું ફોન કરે, રિચાર્જ કર્યું છે તો એ રિચાર્જ કરો રિચાર્જ કરો, ચોકન કરવાનું રિચાર્જ.
અરે સર, આપના નજીકના ડિલિટરને ત્યાં તમે સંપર્ક કરો. અને હા, આ મહિનામાં આપના રિચાર્જના ભાવ વધી ગયેલા છે. જે તમે રેગ્યુલર કરાવતા હતા બસો ઓગણચાલીસ દોઢ જીબી પર ડે, એ હવે બસો ને નવ્વાણું રૂપિયાનું થઈ ગયું છે. તો આપ બસો નવ્વાણું.
અલ્યા બસો રૂપિયામાં કરાયું છે તે મહિનો નહીં થયો ને તારો ભાવ વધી ગયો.
હા સર, અત્યારે ઘણા સંજોગોના કારણે બસો નવ્વાણુંથી આપને રિચાર્જ કરાવવાનું રહેશે, પછી આપનું કોલિંગ શરૂ થઈ જશે.
હેલો
ધન્યવાદ. જીઓમાં ફોન કરવા બદલ ધન્યવાદ.
હેલો, અલે હેલો બોલતો ખરો. મારો દિયોરને કાપી નાખ્યો ફોન, એ કાપી નાખ્યો.
Welcome to Jio. Gujarati માટે એક દબાવો.
અને એક ને બે દબાવો, ત્રણ દબાવો, ચાર દબાવો, હું કે લેન ભાઈ દબાયું. હેલો
જી હા, નમસ્કાર. જીઓમાં ફોન કરવા બદલ આપનો ધન્યવાદ. કહો સર, હું આપની શું સેવા કરી શકું છું?
કાકડી.
કાકરી નહીં, આપને ફોન શા માટે કર્યો છે?
અલ્યા હું કે છે, ઘડીકમાં બાયર્યો બોલે છે ને ઘડીકમાં ધણી બોલે છે ને ઘડીકમાં હું સલ્યા ભાઈ.
અરે સર, શું આપને રિચાર્જ બાબતની કોઈ સમસ્યા છે?
ઓ યાર બુન બોલો છો,
હા સર.
તમારી ઉંમર કેટલી છે?
ઉંમર મારી તમને બતાવી શકું તેમ નથી. હું મારી પર્સનલ વાત નહીં કરી શકું.
હું પૈ પૈની જઈશ.
અરે સર, શું આપને રિચાર્જની સમસ્યા છે?
રિચાર્જ તો પતી ગયું છે, તાન તો ફોન કર્યો છે.
તો આપ નજીકના રિલેટરને ત્યાં જતા રહો. આપને બસો નવ્વાણુંનું રિચાર્જ કરવાનું રહેશે.
પણ હું ગયડો થયો, મારી ઉંમર ગયડો છું, તો મને થોડો ઘણો ભાવ ઓછો કરી આલશો?
ના સર, અમારા દરેક કસ્ટમરને અમારો એક જ પ્લાન અવેલેબલ છે.
ઓછો નહીં કરી આલો?
ના સર, આમાં હું આપની કોઈ મદદ કરી શકું તેમ નથી.
તો શા કારણ આટલો બધો ભાવ વધી ગયો છે?
આમાં કારણોનું કોઈ લેવા દેવા નથી. આપ બસો નવ્વાણુંથી રિચાર્જ કરો અને અમારા જીઓ કાર્ડનો ભરપૂર આનંદ મેળવો.
હલો,
ટિંગ ડોંગ.
અને મારા દીવોનું શું કરવાનું? મોંઘવારી વધી ગઈ છે, ફોન લાગતા નહીં, આટલો બધો ભાવ હતો છે.
લે જેઠા કાકા, હું થયું?
અલ્યા ભાઈ, મહિને નહીં થયો, રિચાર્જ કર્યું છે બસો રૂપિયાનું તો કરાયું છે ને પાછું કે ત્રણસો રૂપિયાનું કરાવવું પડશે. કતી વારમાં, અઠવાડિયામાં, મહિનામાં ભાવ વધી જાય, આટલો બધો ભાવ હતો છે.
અલ્યા ભાવ ના વધે, મારે એ જ થયું છે. તમારાનું કાર્ડ?
મારે જીવોનું છે.
અલ્યા આ તો તાન તો પેલું આ પેલો લગન કર્યો ના આ Mukeshambani ને છોકરાનો,
કનો? અલે એના છોકરાને દસ વખત પૈનાવે કે વીસ વખત પૈનાવે, ઘર આગો ઉપર આ બધો કહ કાઢવા મોડ્યો છે, તાન તો નહીં ને.
તો આપણા પૈસા જ દિવાળી કરી, લગન કરાવી દીધો. તમે જુઓ તો એને તો કરે, પણ મારે એરટેલ નું કાર્ડ, એરટેલ વાળાનું શું થયું હે? લ્યો,
અલ્યા મારા દિયોર બધા લૂંટવા બેહ્યા છે કે હું છે?
શી ખબર? સારું તમે જોવો ને તો હું બસો ને ઓગણચાલીસનું કરાવતો હતો ને તને ચેટલાનું થઈ ગયું ખબર હે? બસો નવ્વાણું રૂપિયા.
એટલે મારે એરટેલનું હતું, રૂપારું પચાસ રૂપિયામાં લાવ્યો તો એક ભાઈ આવ્યો કે ભાઈ જીઓનું કરાવી દો, મફતમાં કરી આલું કે.
આ તો પણ આમાં બધોય ભાવ વધારી દીધા, પણ હું એ
મફતમાં જીઓમાં આવ્યો તાના તો બહ રૂપિયા કે તે બહ રૂપિયા કરાયા ને પાછું અમે કે ત્રણસો રૂપિયાનું રિચાર્જ કરાવશો તો મેળવશે ને કે નહીં મેળવ.
હા તે ઉચ્ચતાન મારે રિચાર્જ કરવા જ નાઠ્યું, પણ હું વાત વાપરી છે પાછી કે કોક બીએસએનએલનું કાર્ડ હે ને એમાં રિચાર્જના ભાવ ઓછા હી.
જે બી દરનો
બી એ ધનનો નહીં, બી એસ એન એલ.
હા બીટેનનું બીટેનનું તે તો બીજી કંપની છે બીટેન વાળાની.
હા, એમાં પણ ભાવ ઓછા છે તે કહું આમાં એવું કોક પેએમએમપી એમએમપી પીએમએમપી એવું કરાવવાનું.
આજ હું પેમેન્ટ એમેન્ટીન કમિટી જે કરવાનું હોય કરું. આ હું છે ને મજરા લાયો તો મારે રિચાર્જ તે ઈ કન જાઉં છું મજરા.
તે લેવા તા હું એ આવું આપણે એમએમપી કરાવી દઈએ બરાબર બીએસએનએલમાં.
હા
એ કે આપણે રિચાર્જના ભાવ ઓછા થઈ જાય, પછી હું એ જીઓ વાળો ને હું એ એરટેલ વાળો, આપણે હું
એ તો એ જ કરાય. મારે તો ફોન વગર ચાલતું જ નહીં.
ના ના આપણે પણ બીએસએનએલ કરાવી દઈએ પછી જલસા જ જલસા.
મને આ ફોન તો આવડતો નતો, પેલો બલ્યાન છોકરાએ શીખવાડ્યું છે.
શેઠ, આ રિચાર્જ વાળા તો બહુ લોહી પી છે, બોલો.
શું કરીએ Dhirubhaiambani જોવો ને શું કર્યું આ બધું.
બેન ફાઈ મેં તમે કોક કરો.
આમાં આપણે તો શું કરીએ કે લાગે પેલા.
તમે તો દુકાનમાં મને મેલીને જતા રહો છો ને, તે ગ્રાહક માથું ખાઈ જાય છે મારું.
હમ શું કે છે?
અરે કે આટલું આ કેમ કરી છે, રિચાર્જ આટલું થતું હતું ને આટલાનું કેમ કરી છે ને, આ તો કંટાળો છે.
કંટાળો તો બહુ છે પણ શું કરીએ એમ. એના પાછા પાછા એરટેલ ના વોડાફોન વાળા વધારે નાખે છે પાછા.
બીએસએનએલ વાળો આખો ના હાલે,
હમ બીએસએનએલ વાળો સસ્તું છે થોડું.
સસ્તું પડે આપણે એનું.
ઓહો, એમાં ગ્રાહક બીએસએનએલ ના છે, આપણે બીએસએનએલ કરતા નહીં.
હા, આપણે કરવું જોઈએ ખરેખર, હું તો એમ કહું છું.
હમ આવી છે ઘરે.
તો બીએસએનએલ વાળા બહુ ગ્રાહક આવે છે, આ જીઓ વાળાનો પ્રોબ્લેમ વધારે છે પણ.
એવું. હમ હમ જીઓના ભાવ વાપરી છે વધારે ને.
હા, એટલે જ પ્રોબ્લેમ એ છે કે કોક કરવું.
પ્રોબ્લેમમાં વિચારશો હેડો. ટાવરો નહીં ને એટલે.
જીઓનો વધારે ટાવર છે પા.
જીઓનો વધારે ટાવર છે. જીઓ વાળા પેલા મફત આલ્યું, મફત આલ્યા પછી ફાઈવજી આલ્યું, ફાઈવજી ફ્રી આલ્યું, એના પછી પૈસા વધારે નાખ્યા.
તો કોક કરવું પડશે.
તમારે વધારે ટેન્શન. હું હું તો બહાર જતો રહું.
બહુ માર તો મગજ મગજનું દહીં ખાઈ જાય. અમુક તો એવા આવી અંગૂઠા સાપ, કદી વધારે એવું જ પડતી નહીં.
હા.
આપણો આમ તેમ ફલાણું ઢેકણું પૂંછરું આ બધું આપણને પૂછી દે. હું તો કંટાળી છું. મારે સાહેબ તાલા તો નોકરી છોડી દે પછી એવું લાગે મને તો.
ના ના, એ ધીરુભાઈ ઓલે આપડે શું કરવા નોકરી છોડવાની યાર.
આ Dhirubhaiambani તો પથારી ફેરવી નાખી.
પથારી ફેરવી નાખી લોકોને. બીજા ગરીબ માણસ દિવસનો ત્રણસો રૂપિયા રોજ પાડતા હોય, એમાં સાડા ત્રણસોનું રિચાર્જ હોય તો હારું શું થાય?
હા, એ જ કહું છું.
ઉપરથી ચાર મોબાઈલ હોય ઘરમાં અને દિવસના પાંચસો રૂપિયા પગાર પાડતો હોય દિવસનું નોકરી કરીને, તો ચમનું પૂરું કરો?
હમ એનું થાય બાપા.
ઘેર ખાવાનું કહું નહીં, આ તે બધું.
મજૂરી વર્ગ તો ના જ કરે. હું તો કહું મજૂરી વર્ગને હું તો એ જ સલાહ આપું છું કે ભાઈ બીએસએનએલ લઈ લો તમે, એમાં ફાયદો રહેશે તમને.
ના જ થાય ને. બીએસએનએલ લઈ લો. હમ.
મારું એવું મંતવ્ય છે.
કાઠું છે પણ અત્યારે.
બહુ કાઠું છે.
એરટેલમાં તો એરટેલમાં વધી ગયા.
એરટેલમાં એવું થયું, બીએસએનએલ થોડું વ્યાજબી ભાવ.
બીએસએનએલ થોડું થોડું એડિસ, પણ એ જીઓ જેવું ના કરે તો સારું છે. કેમ કે જીઓ વાળાએ પહેલાં એવું જ કર્યું હતું.
હા, નકા
પહેલાં ફ્રી ફ્રી આલ્યું, એના પછી થોડા ઓછા વધાર્યા, પછી વધાર્યા, પછી અત્યારે હા વધારી નાખ્યા.
જોઈએ.
બીએસએનએલ અત્યારે સસ્તું આલે, પછી ત્રણ ચાર મહિના પછી એ ના વધારે તો સારું છે. કે એને પૈસા વસ્તુ એવી છે ને કે બધાને પેલું એ લાલચ લાગે, એટલે બીએસએનએલ વાળાને કદાચ લાલચ લાગી જાય તો.
અત્યારમાં લગભગ ચાર વાગતા વાગતા આઠથી નવ ગ્રાહક એવા આવ્યા તે માથું ખાઈને જતા રહ્યા.
હું તો અત્યારે આવ્યો તો તમે કહો તો મને ખબર પડે.
હા, એટલે તમને જણાવ્યું હું એ કીધું આનું કોક કરો આપણે.
હા.
પેલા બે રિક્ષામાં બેસીને આવી બે ભણ ઠોઠ જોજો હમણાં અંગૂઠા સાપસી બે.
જોવું છું હેડો હું એમાં.
હમણાં તમે જુઓ એનો ખેલ જુઓ, તમે બોલતા નહીં તો હું સંભાળી લઈએ બધું, પણ તમે જુઓ હું બોલી છીએ.
હું જોવું વળો તો એ વાત તો સંભાળ લેજો, તમને સારી આદત છે.
હા, તમે ટેન્શન ના લેતો, હું કૂટી લઈએ, પણ માથાને દઈ છે બે બે માં જોજો અંગૂઠા કઈ વધારે ઉજ પડે ને અને આપણા પણ બહાર કરીએ, બહાર કર તો જ અંબાણી બહાર. મારું તો એમ કેવું છે, આપણે એમ કેવું પડે એમ.
એ તો સજ ને. હા, ઓફિસમાં જો.
આલ્યું ના હમણાં ચાલુ રિક્ષા
જો આ શું આલ્યું છે તમે યાર? જો પણ તમે આજના જુઠ્ઠું બોલાવો યાર.
તમે ફોનમાં ભરવાના હતા.
ફોનમાં નહીં, તમે મને ભાડું આલ્યું જ નહીં યાર.
આલ્યું છે યાર, તમે
આલ્યું
અને નહીં, ના ના,
ચમ
છે યાર,
નહીં આલ્યું તમે યાર.
આમ કરો છો?
આવું ફોન ચાલુ પણ ભાડું તમે મને આલ્યું જ નહીં યાર.
આ ફોન ચાલુ ને ચાલુ રાખ્યા તો તમને આલ્યું છે. ભલે નહીં આલ્યું, આલ્યું
આલ્યું આલ્યું
નહીં આલ્યું, શું આલ્યું
છે,
આલ્યું આલ્યું
તમે મને? હા, નહીં આલેલું તમે.
આલ્યું છે યાર. જોવો ખિસ્સામાં
તમે નહીં મારા
હાલ્યો લ્યો લ્યો
આઈ
ખિસ્સામાં તો આ
ફેર
રે જો, આ વીસ
વીસ રૂપિયા પડ્યા ખિસ્સા પડે તો દાન
હાલ્યો આ ફેર બસ
રૂપિયા તો આલ્યો છે.
હા, બસ બધાની યાર હાથું ખોટું ભાડું કોને ભાડું
લ્યો. જય ભગવાન, આવજો હો
જય ભગવાન.
આવું ભગવાન વધારે આપો.
જેઠાભાઈ. આઈ ગયા લાગે નહીં?
અલ્યા આ દુકાન જો,
હા, જય ગોગા મોબાઈલ શોપ.
જય ગોગા. હું લખ્યું છે મને તો કોઈ ખબર નહીં. રિચાર્જ હોય જ કરાયું છે મી.
બરોબર,
આ રીત દુકાન હતી, બીજી એક કઈ નહીં.
દુકાન તો સારી છે.
હા ભાઈ જતા ઓહો, અલ્યા ભાઈ તમે
હા રે.
શું કરો?
રિચાર્જ નતું કરી આલ્યું મને પેલી વખત.
હા કાકા, સાચી વાત, તમે રિચાર્જ કરી આલો.
હા તે રિચાર્જ પતી ગયું છે.
પ્રોબ્લેમ શું છે તમારો? કેટલો ટાઈમ છે?
અલ્યા યાર મહિનો નહીં થયો, હમણાં જ કરાયું છે ને. જોઈજો જોઈજો જો બસો નું રૂપિયાનું નતું કરાયું.
કેટલાનું કરાય? કાકા, તમારું રિચાર્જ પૂરું થઈ ગયું છે. હવે તમે નવા સાઈડ રિચાર્જ કરાવો ને તારો મોબાઈલ તમારો ચાલુ થશે.
પણ ઓમ હા, બસો ને રૂપિયાનું કરી દો, દાડાનું દોઢ જીબી નેટ આવે રહી.
હા તે રિચાર્જ કરી દે બસો રૂપિયાનું.
અરે કાકા, રિચાર્જના ભાવ વધી ગયા છે.
તે અમે એવું કરીએ, અમારે તો ફોન એ રેને રસ બે જણોનો.
એટલે ફોન તો એ રહ્યો છે ને તમારી દુકાને એ શાનો ભાવ વધી ગયો.
અરે બાપા, જીઓના ફોનવાળા રિચાર્જ વધારી દીધું. બસો નવ્વાણું રિચાર્જ કરો હવે, તારા તમારો ફોન ચાલુ થશે, નકર નહીં થાય.
અને બહાર રૂપિયાનું પેલી વખત કરી આલ્યું છે ને અત્યારે હનો રિચાર્જ નો ભાવ વધી ગયો એટલો બધો. આટલું બધું ના હોય યાર.
કાકા, આ બધું અમને કહેવાનું તમારે આવતું નથી. તમે જે કેટ લાવે કંપની પાંચસો.
આમાં કંપની ચોકન હોય અમને શું ખબર, દુકાન વાળા તો તમે જો.
તા આ ફોન હોયથી લીધો તો, કાર્ડ હોયથી લીધું છે.
અરે કાકા, તમે માથું ખાધા કર, મારી વાતો ભરો. અમારે તો કેટ વેચવાનો હોય, કેટની જે કંપની હોય ને, આ જીઓની, જીઓનું કેટ છે ને તમારે?
જીઓનું છે, વોડાફોનનું હતું તે જીઓ વાળાનું મફત કરી આલ્યું કે લ્યો કાકા કે મફત કરી આલે, મફત થઈ ગયું છે. અને પાછું કે ભાવ વધી ગયા.
હા કાકા, કાકા, એમાં મારો કોઈ પ્રોબ્લેમ ના હોય. તમારે જો માથાકૂટ કરવી હોય તો ત્યાં જો, અમારા માથાકૂટ.
એમ નહીં, પણ આ તમારા કેડનું નામ જીઓ રાખો તો પછી જીવા જેવા તો મેલો.
અમન તો ગરીબોન મહી નાખવા મોડ્યા જીવો જીવો કરીને હું જીવા દો તમે.
તાન ઘઉંનો ભાવ આલવો નહીં, બાજરીનો નહીં આલવો, તમારા જ ભાવ વધારવાના.
અરે કાકા, પણ અમાર અમે પોતે જીઓ કેટ નહીં બનાવતા. અમારી વાતો કરો, અમારે કોઈ
તે ના બનાવતા હોય તો વેચવા હું લેવાતા હોય?
એ તો અમારી કંપની આલે, તમારે વેચવો પડે ધંધો તમારે.
એ કંપની વાળાને ફોન કરજે ભાઈ, તું મારે એ બધી મગજમાર નહીં કરી, મને બસો રૂપિયાનું રિચાર્જ કરી આલજો.
કાકા, તમે મારા આઘાત માથાકૂટ.
આખું મજરૂ બોલાય ને કે હું હમણાં હાલ મારું મગજ નહીં હારું હો.
કાકા, અમે મગજના ભરેલા જ છીએ. તો તમે ટણી કાકા, ટણી કરી મેન ના આવો.
હું હું કહું છું તો તાને શું કરવાનું છે?
કોઈ આરી કંપની અમારી નહીં. અમન તો કેટ લાવીએ, અમે વેચીએ છીએ, બસ અમારો એટલું ધંધો. રિચાર્જ તમારે કરાવો તો કરાવો.
આ પચાસ રૂપિયા રિક્ષાનું ભાડું કરીને પચાસ રૂપિયા લઈને આવ્યો છું હાલ જ.
કાકા, તમારે રિચાર્જ કરાવો તો કરાવો, નકર ના કરાવો તો કોઈ નહીં. આપણે તમારે પ્રોબ્લેમ હોય તમારે મુંબઈ જવું પડે. જો, Dhirubhaiambani નું ઘર જોયું છે?
મુંબઈ ચો જોયું છે ચિયા ધીરુભાઈ
આ કેટ બનાવી જીવાનું
ઈયોનું ધાબળા વેચતા હતા એ તો આવતા હતા માર ઘેર.
એટલે ધાબળા વેચતા હતા ને.
એ પાંચસો.
ધાબળા વાળા ને
તમે માથા તમે મહેરબાની કરીને માથું ના પૂછશો.
ધાબળા વાળા ધીરુભાઈ
આ તમારો આ નવમો ગ્રાહક છે મારા પાસે આવેલો. આ
પણ ભાઈ કાર્ડ તારા પોંધી લીધું એમાં મત
હું કહું, તમે ગેટ બદલી ગાલો, બી એસ એન એલ લઈ લો.
ચી બીબી
બી બી નહીં કાકા, સમજાવો ભાઈ, આ કાકાને ખબર પડે.
પેલું હું નતો કેતો ઘેર બી એસ એન એલ, પેલું પીપીએમ પીપીએમ પીપીએમ
અનુ બી એસ ના બી એસ
એવું કોક આવે ને, એમઆઈપી
હા, એમઆઈપી.
એમએમપી.
એમએમપી
હા, તમારે ખબર પડે, મને થોડું
એમએમપી કરવું પડે એમ કે.
હા તે કરી આલો કે તે
પછી મયા ઉઠાય તો
એમાં નહીં થાય.
હા તે કરી દો.
એમાં પણ એક પ્રોબ્લેમ છે, ટાવરનો પ્રોબ્લેમ રહે તમારે.
ટાવર થોડું થોડું આવશે આમ.
એટલે ટાવર તો મારે લગાવવાનું કે મારે
કાકા, મારે ના લગાવવાનું હોય,
તાને કોણ લગાવશે? મારે લગાવવાનું છે.
કંપની કંપની વાળો લગાવે.
એ મારે એક પ્લોટ ખાલી હતી, લગાઈ દો ઈકન
હા, તે વાત કરું હું. હા, શેઠને મારે વાત કરવી પડશે ને.
ચોકન. ના, તમે જ લગાઈ દો ને શેઠ ને શેઠ મુયો
અલે આ મારા ભાઈ, મારે ના લગાવાય.
કેમ ના લગાવાય?
ઇવન માર્કેટમાં કોઈ તે રાઈ લગે જો ટાવર.
તો તમારે વેકાય ખરું, ના લગાવાય
અમાર તો અમાર અમાર તો કાકા ધંધો જ કરવાનો હોય, અમારે ધંધો મતલબ આ બધું મારે.
સારું જે કરવાનું હોય કરી આલો ને માને ચાલુ કરી આલો. મહાભારતનું રામાયણ મારે ભજન ને બધું કાયમ જોવું પડે, ઓમાં આવતું નહીં. તમે ચાલુ કરી આલો, બીજી વાત નહીં.
કાકા, આમાં શું થાય, તમારે કેટ બદલી નાખવું પડે.
અમે કેટ છે એવું લાવવાનું પાછું
કે જ નહીં બદલવું મને પેલું પીપીએમ નહીં, એમએમપી કરી આલો.
એમએમપી.
એમએમપી
હા, તો એમ એમ કરી બે પાંચ મિનિટ બેસો,
જલ્દી કરી આલો હેડો.
થઈ જાય ને
કરી આલું, પાંચ મિનિટ બેસો.
એમાં પૈસા કેટલા થશે તે?
એમાં આપણે સીટ કેટલું રિચાર્જ છે એમાં બીએસએનએલમાં?
એકસો ને નવ્વાણું રૂપિયાનો, બસો રૂપિયાનો, બસો રૂપિયાનો સમજો.
એક એક
બસો રૂપિયાનું કેટલા મહિના ચાલશે?
મહિનો મહિનો.
મહિનો ચાલશે.
મહિનો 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 કમ્પ્લીટ.
હા ને કરી આલો કરી આલો તો એ જ સારું કહેવાય ને તાન તો.
સારું કહેવાય ને લે જેઠા. હા, ખોટા ત્રણસો કરતા બસો.
આમાં ત્રણસો વાળું નહીં કરવાનું, આ જ કરવાનું. બિયા ભાઈનું ચિયા ભાઈનું
B S N L
B S N L.
B A channel એ
હા,
B S N L.
channel B F channel કશું કે છે, મને તો કોઈ ખબર પડતી.
આ ભાઈને કહેજો તમારે સમજી કાકા, તમે માથુકૂટ કર્યા કરો હતી તો. કાકા, મેલો અંગૂઠો, મેલો અહીંયા, અહીંયા મેલો, અહીંયા આમ અંગૂઠો મેલો.
ચોકન અંગૂઠો મેલવાનો હોય,
અરે ઓય કાકા, ભણવાનું રાખ્યું હોય તો આ તો અંગૂઠોમાં આવે.
ઓમ કરવાનું છે.
હા, બસ થઈ ગયું, તમારે મૂકી દો, થઈ ગયું. એટલે આવો તમારું
ભલા તારે કરાઈ દે.
મારે કરાવવાનું હોય પીપીએમ.
એ લે, ઓકે, થઈ ગયું, થઈ ગયું. તમારે બેલેન્સ કરાવવું પડશે બસો રૂપિયાનું.
થઈ ગયું ને? હા, સારું
આમાં પાછું બે ફોનનું બસો રૂપિયાનું ચેટલા ચેટલા એ બસો રૂપિયા તો કીધા ને બીજા બસો આલવાના છો ને.
થઈ ગયું હો, મત થાય. એ કે આવતા મહિને એમ આ તાર બસોમાં થયું ને, મહિને મહિને બસો નું જ રહ્યું.
મહિને મહિને તાર બસો રૂપિયા રિચાર્જ કરાવો.
સારું સારું,
ઓકે.
ત્રણસો નું ના થાય પેલું તો સારું લૂંટાઈ જવાય જીઓમાં તો.
સાચી વાત છે ભલા.
તાન
આવા ગોમમાં કેટલા છો?
હા, અમે તો બધા ઘણાય છીએ, તમે કેટલા છો આવા છેતરવા વાળા?
ગોમમાં કેટલા છો આવા? અમે નહીં છેતરવા.
મિત્રો, જય ગોગા મોબાઈલ મજરા દુકાન આવેલી છે.
મોબાઈલ શોપ
તે કોઈને કવર જોઈતો હોય, ટફન જોઈતું હોય, મોબાઈલની દરેક આઈટમ મળશે. તલોદ રોડ ઉપર આવેલ છે, તે તમે જુઓ અને જવાનું ભૂલતા નહીં.
મજરા ચોક,
અને અમારી કોમેડી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મજરા ચોક.
જય માતાજી, જય ગોગા.
આ જવાથી માથાને દઈ તો હેડે આવો છો.
આ મારો સાબરકોઠો આ.